જો અહીંયા ઢોરો રે, અહીંયા એક પર પાણી હાલશે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવદાયરાને રામ રામ. આમ જો અમે ઘઉં વાવવા આવી ગયા છીએ, હું તમને બતાવું, મારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરી દેજો. જો આ ઘઉં વવાય છે, જો લોકવન ઘઉં વાવ્યા છે, ખાવાના લોકવન. વિજયભાઈ વાવે છે જો. અને પલબેન અમારે વાડી આવી ગયા છે. જય ગાત્ર. બગલા આવી ગયા છે, પસાટે ઠેઠ આવી ગયા છે. જો હાલ અમે હાલ આવીએ, ધોઈડા આવીએ જોવા ઘઉં કેટલાક ગયા અહીંયા. જવા દે, ઘટાડવું નથી પડે એમ, વધારવું પડશે તોય બહુ જાય છે. મસ્ત પારો થાય છે. તો જો મિત્રો, આગળ અમે વાવતા હતા ઘડીક પહેલાં અને બાર વાગે પાણી સડી ગયું છે. એક ક્યારો પીઆઈ ગયો છે. જો, અને બે મોટરનું પાણી પહેલી વાર ભૂંગરામાં સડાવ્યું છે. એક મોટરનું તો સડાવ્યું હતું, બે મોટરનું. જો ભીની જમીન છે એટલે રીઝે છે બહુ. એક ક્યારો પીધો તો ધોરિયો રીઝી ગયો, બોલો. જો બે મોટરનું તો ઘા કરે છે તો રીઝે બહુ. કોથરો નાખવો પડ્યો, તમે જુઓ તો. જો કાંઈ વાંધો નથી, પાણા હોય તો મૂકવાના હે.
હમ. આમથી તો મિત્રો, બપોરો સર હું પાણી વારું છું. ખપારી હોય તો લેતો.